સંકટ, પરેશ ગોસ્વામીની આગાહી અને વાવણી મોડી થશે મોટું આગોતરું, 40થી 50 કિમી પવન સાથે આગાહી અને ચોમાસું હવામાનની આગાહી, પરેશ ગોસ્વામીની આગાહી, નવું લો પ્રેશર, 2 દિવસ અતિભારે વરસાદ. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો આવા જ વીડિયો માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો પહેલાં વાત કરીએ તો ચોમાસું હવામાન આગાહી. કેરળ રાજ્યમાં આ વખતે ચોમાસું 27 મેના રોજ પ્રવેશી ચૂક્યું છે, જે સામાન્ય તારીખ કરતાં લગભગ 5 દિવસ વધુ. આના વધારે હવામાન નિષ્ણાતોનું માનવું છે કે દક્ષિણ ગુજરાતમાં 12થી 12 જૂન સુધી ચોમાસું એન્ટ્રી થઈ શકે. ત્યારથી 20થી 25 જૂન દરમિયાન અમદાવાદ અને આસપાસ વિસ્તારમાં વરસાદ માહોલ સર્જાઈ શકે. ખેડૂતો અને સરકારો તંત્રો આગાહીને ધ્યાનમાં રાખીને અગાઉ જ આયોજન કરી ચૂક્યું છે. અને બીજા સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીની અજાણ્યા પ્રમાણે જો જૂન મહિના વાત કરી તો મોટાભાગે 15 જૂનની આસપાસ ગુજરાત ચોમાસું પ્રવેશ કરતું હોય છે. જોકે અત્યારે મહારાષ્ટ્ર ચોમાસું પહોંચ્યું છે, પછી નબળું પડી ગયું છે. મોન્સૂન અને બ્રેકની સ્થિતિ કારણે ચોમાસું 2-5 દિવસ મોડું આવી શકે છે, જેટલે કે 18થી 22 જૂન સુધી ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. જૂન મહિનામાં પણ બે રાઉન્ડ અંદર પ્રી મોન્સૂન એક્ટિવ થશે, જોકે તે સામાન્ય રહેવું જોઈએ. છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા પડશે. ત્રીજા સમાચારની વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ જણાવ્યા પ્રમાણે તાપમાનની દ્રષ્ટિએ મે મહિના 125 વર્ષ અંદર સૌ નબળો રહ્યો છે. જે હકીકતમાં મે મહિના 31 પૈકી 22થી 23 દિવસો સુધી 40 ડિગ્રીથી ઊંચું તાપમાન રહેવું જોઈએ. અને જોકે આ વર્ષે માવઠા અને પ્રી મોન્સૂન એક્ટિવ કારણે માત્ર 11થી 12 દિવસ જ ઊંચું તાપમાન નોંધાયું છે. અને ચોથા સમાચારની વાત કરીએ તો ચોમાસું સંકટ, પરેશ ગોસ્વામીની આગાહી અને મહારાષ્ટ્રમાં 15 દિવસ વહેલી ચોમાસાની પધરામણી થઈ શકે છે. ચોમાસું ગુજરાતથી આશરે 425 કિમી દૂર છે. ગુજરાતમાં પણ વહેલા ચોમાસું એંધાણ, પરંતુ ઘણી વખત ચોમાસું વચ્ચે રોકાઈ જતું હોય છે, એટલે મોન્સૂન બ્રેક કન્ડિશન સર્જાય છે, એટલે યોગ્ય હવામાન ન મળે, જેના કારણે ચોમાસું નિષ્ફળ થઈ જાય છે, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ. આવી કન્ડિશનમાં જ્યારે જ્યારે સર્જાય ત્યારે 8થી લઈને 15 દિવસ ગેપ આવતો હોય છે. અને હવે જો યોગ્ય હવામાન મળશે તો જ રીતે કેરળ વહેલું પ્રવેશ કર્યું છે એવી રીતે. પાંચમા સમાચારની વાત કરીએ તો વાવણી મોડી થશે મોટું આગોતરું. ગુજરાતમાં ચોમાસું હંમેશા અરબી સમુદ્રમાંથી આવતું હોય છે, ત્યારે હાલમાં અરબી સમુદ્રમાં સિસ્ટમ બની હતી, જે સિસ્ટમ બધો ભેજ ખેંચીને જતી રહી છે. મુંબઈ સુધી સિસ્ટમને કારણે ચોમાસું પહોંચ્યું છે. હજી પણ 2 દિવસ સિસ્ટમની અસર જોવા મળશે, પરંતુ ત્યાર પછી ગુજરાતમાં નજીક અરબી સમુદ્ર જો કોઈ મોટી સિસ્ટમ બને તેવા પરિબળ નથી, એટલે કે ફરી ચોમાસું સર્જાવા વાર લાગશે અને વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડશે. હવામાન મુજબ 13થી 15 જૂન પછી ચોમાસું ફરીથી ભારતમાં સક્રિય થશે. આગોતરું આ હતી એક આવા હવામાનની આગાહી. છઠ્ઠા સમાચારની વાત કરું, 40થી 50 કિમી પવન સાથે આગાહી. હવામાન વિભાગે 1 જૂન સુધી રાજ્યમાં છૂટછવાયા છે વરસાદ આગાહી કરી છે, જેમાં મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટછવાયા છે સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે અને વરસાદની આગાહી 40થી 50 ઝડપે પવન ફૂંકાશે શક્યતા છે. જ્યારે 28 અને 29 મે 2 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ હતા ખેડૂત માટેના મુખ્ય સમાચાર. હવે વાત કરીએ આગાહી વિશે, તો નવું લો પ્રેશર, 2 દિવસ અતિભારે વરસાદ. આજે 27 તારીખે છે અને 27 તારીખ અપડેટ મુજબ બંગાળની ખાડી અને નવું લો પ્રેશર બન્યું છે. જોકે તે પ્રેશર અને ગુજરાતને થશે નથી, તેમ છતાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સક્રિય હોવાના કારણે 4થી 5 દિવસ ચોમાસું ભારતમાં વધુ સક્રિય. ગુજરાતમાં પણ અસ્થિતિને કારણે 2 દિવસ અતિ ભારે વરસાદ અને પવન જોવા મળશે. તો આ હતા એક આપણા મુખ્ય સમાચારને આવા જ વિડીયો માટે તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાંઈ ભૂલચૂક થઈ તો માફ કરજો. જય હિન્દ, જય ભારત.